મિત્રો, ફરી એકવાર JardoshNoJalso YouTube ચેનલમાં સ્વાગત છે. આજે આપણે વાતો કરીશું એક નવાઈ પ્રમાણે તેવી, ખૂબ જ અચરજમાં મૂકી દે, બાળકો કરતાં કૂતરાઓની સંખ્યા વધારે છે. જી હા, અમેરિકાના રિવરસાઇડ, લોસ એન્જલિસ પાસે આવેલું એક આ શહેર છે, જ્યાં માણસોની કુલ વસ્તીની સરખામણીમાં 50% કૂતરાઓની સંખ્યા છે અને બાળકોની સંખ્યા 40% છે. એ જ રીતે સાન ફ્રાન્સિસ્કો શહેરમાં 22% કૂતરાઓ છે, 17% બાળકો છે. એ રીતે અમેરિકાના હ્યુસ્ટન, ડેનવર, સિએટલ જેવા તમામ શહેરોમાં કૂતરાની વસ્તી ખૂબ જ વધારે છે. જાપાનની વાત કરીએ તો જાપાનમાં 20 મિલિયન છોકરા કૂતરાઓ છે, 20 મિલિયન કૂતરાઓ છે. તેની સામે માત્ર 5 મિલિયન 0થી 4 યર્સ, 0થી 4 વર્ષ સુધીના બાળકો છે. અમેરિકાની જો વાત કરીએ તો એ અમેરિકાના બાળકો 0થી 18 વર્ષ સુધીના બાળકોની વાતો છે. જાપાનમાં 0થી 4 વર્ષ સુધીના બાળકોની વાતો છે. મિત્રો, હવે અહીંયા એક નવો ટ્રેન્ડ ચાલુ થયો છે, childless pet owner. Childless pet owner એટલે કે બાળકો વગરના પરંતુ પ્રાણીઓ ધરાવતા વ્યક્તિ અને કુટુંબની સંખ્યા અહીંયા ખૂબ જ વધતી જાય છે. અહીંયા જોઈએ તો share of Americans with pets in their home, 1988માં 56%ને ત્યાં પેટ્સ હતા, 2019માં 67%ને ત્યાં, 2022માં 70%ને ત્યાં પેટ્સ જોવા મળે છે. Share of Americans who spend time daily on their pets, 2003માં અને 2021માં જોઈએ તો ઘણો બધો સમય હવે એ લોકો પાલતુ પ્રાણીઓ પાછળ વિતાવે છે. This is very important. Share of Americans with children in home, પહેલાં 39%ના ઘરે બાળકો હતા, હવે આજે 40%ના ઘરે બાળકો છે. મિત્રો, કેટલીક જગ્યાએ તો બેન બેબીઝ, બેબી લાવવી નહીં, બાળકો લાવવા નહીં, તેનો ટ્રેન્ડ શરૂ થઈ ગયો છે. હવેની પેઢી યુગલો બાળકો લાવવામાં માનતા જ નથી, પરંતુ કૂતરા કે બિલાડીને જ પોતાના સાથીદાર કે બાળકો જેવા ગણે છે. તેઓની સાથે સમય વિતાવે છે, આનંદ અનુભવે છે અને પૈસા પણ ખૂબ ખર્ચે છે. હવે પ્રાણી અને માલિકના સંબંધ વધતા જાય છે, મા બાપ અને બાળકોના સંબંધ ઘટતા જાય છે, કુટુંબો સંકોચાતા જાય છે, જે ખરેખર ગંભીર અને સંવેદન બાબત કહી શકાય.
મિત્રો, આખી દુનિયામાં કૂતરાની વસ્તી 900 મિલિયન છે. સૌથી વધારે અમેરિકામાં 90 મિલિયન કૂતરા છે. આ ઉપરાંત બ્રાઝિલ, ચીન, રશિયા, જાપાનમાં પણ કૂતરાની વસ્તી ખૂબ જ છે. અમેરિકામાં લોકો કૂતરાઓને બાળકોની જેમ પાળે છે. કૂતરા માટે સ્પેશિયલ પાર્ક હોય છે, રિક્રિએશન સેન્ટર હોય છે, સ્વિમિંગ પુલ જેવું હોય છે. કૂતરાઓને માટે રેસ્ટોરન્ટ, હોટલ, મેનુ પણ હોય છે. તો કૂતરાઓને વજન વધારે હોય તો વજન ઘટાડવા માટે પેટ ઓબેસિટી પ્રિવેન્શન સેન્ટર પણ હોય છે કે જ્યાં કૂતરાનું વજન એ લોકો ઘટાડે છે. ડે કેર સેન્ટર જેવા હોય છે અને કૂતરાની તમામ વસ્તુઓ અહીંયા ખૂબ જ સહેલાઈથી અને વિવિધ પ્રકારની મળતી હોય છે. મિત્રો, જેમ આપણા બ્યુટી પાર્લર હોય છે તેમ અહીંયા કૂતરાના પણ પેટ બ્યુટિક્સ હોય છે અને ત્યાં એને ખૂબ જ સારી રીતે શણગારવામાં આવતા હોય છે. અહીં કૂતરાની ખૂબ જ કાળજી લેવામાં આવે છે. તેઓનું નિયમિત હેલ્થ ચેકઅપ થાય છે અને તમામ રસી પણ આપવામાં આવે છે. અહીં હડકવાના કેસ સૌથી ઓછા થાય છે. મિત્રો, કૂતરાઓ માટે આટલી બધી સગવડ અને વૈભવ હોવા છતાં ચાઇલ્ડલેસ પેટ ઓનરનો ટ્રેન્ડ ભવિષ્યને માટે ખૂબ જ સમસ્યા ઊભી કરી શકે એમ છે. Dogs are my favourite people. Childless pet owner, બાળકો વગરના પરંતુ પાલતુ પ્રાણી ધરાવતા વ્યક્તિ અને કુટુંબનો જે આ ટ્રેન્ડ છે તેના વિશેનો તમારો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખશો. તો મિત્રો, JardoshNoJalso યુટ્યુબ જોવાનું ચૂકશો નહીં. Please like, share and subscribe JardoshNoJalso.